Hello guys, welcome back to my new vlog. So guys, આજે આપણે બનાવવાનું છે પાવભાજી. તો આજે પાવભાજીનું પ્લાનિંગ થઈ ગયું છે. તો હું આ બધું શાકભાજી એવું લઈ આવી છું. જો આમાં ફુલેવાર છે, ટામેટા અને કેપ્સિકમ ને એ બધું છે. આ શાકભાજી છે અને આ બટર છે, મસાલો છે પાવભાજીનો અને આ છે રેડ ચીલી મરચું. તો ચલો ગાઈસ, અને આ બાજુ રોટલીનો લોટ બંધાય છે અને આ બહુ ધુમાડો કરે યાર. ચલો ગાઈસ, તો આપણે પહેલાં ફટાફટ શાકભાજી ધોઈ નાખીએ, પછી એને કાપીને બાફવા મૂકી દઈએ, પછી તમને આગળની પ્રોસેસ બતાવું.
તો મિત્રો, ચલો આપણે પાવભાજી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે બધી શાકભાજીને સાફ કરી લઈશું, ધોઈને સરસ રીતે કાપી લઈશું અને બહુ ઝીણા ટુકડા નથી કરવાના બટાકાના, ફ્લાવરના અને વટાણાના. મોટા મોટા કટકામાં જ આપણે કાપી લઈશું અને વટાણા ફોલીને સારી રીતે આપણે એને ધોઈ લઈશું, કેમ કે અત્યારે ઓફ સિઝનનો ફુલેવર એટલે થોડીક આમ અલગ લાગે, તો બરાબર ધોવો પડે. ધોઈ લઈશું અને પછી ધોયા પછી આપણે એને કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. તો કુકરમાં મેં આ પાંચ લીટરનું કુકર લીધું છે, તો તમારી શાકભાજી પ્રમાણે તમે વાસણ લઈ શકો છો કે કેટલું થઈ રહેશે એમ. તો મિત્રો, આપણે કુકરમાં બધું શાકભાજી ધોઈ અને નાખી દઈશું અને એના એમાં આપણે પછી બીજો મીઠું નાખવાનું છે. તો ચલો આપણે એમાં મીઠું નાખી દઈએ પહેલાં તો, અને મીઠું નાખ્યા પછી આપણે એમાં નાખવાનું છે હળદર. તો મિત્રો, હળદર ને મીઠું નાખવાથી આમ ટેસ્ટ બહુ સરસ આવે ને જે બાફવામાં સ્વાદ જાય ને એ પછી ઉપરથી ના આવે, તો કલર બી આવી જશે સરસ અને સ્વાદમાં મીઠું પણ લાગી જશે બધા શાકમાં. તો આપણે ફટાફટ મીઠું ને હળદર નાખીને પછી કુકરને ત્રણ વિસલ વગાડી દઈએ. તો જો મિત્રો, મેં મસ્ત શાકભાજી ધોઈ અને કુકરમાં નાખી દીધું છે અને હવે આપણે એને કુકર બંધ કરી દઈશું. તો કુકર બંધ કરી દઈએ. તો કુકર બંધ કરતાં ધ્યાન રાખવું, કેમ કે મારી ઘરે એક એવું કુકર છે ને કે જો તમે સીટી ના કાઢો તો એ બંધ થયા પછી ખુલે નહીં.
તો હવે આપણે મિત્રો બધા ટામેટાં, કેપ્સિકમ અને ડુંગળીને ઝીણું ઝીણું કાપી નાખીએ. તો જો ફટાક દઈને કપાઈ ગયું છે, ખાલી આમ ફોન મૂકતાની વારમાં જ. અને ગાઈસ, આ બાજુ સીટી પણ બોલી ગઈ છે, તો ચાર સીટી થઈ ગઈ છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને ગેસ બંધ કર્યા પછી આપણે ચેક કરી લઈએ કે શાકભાજી આપણું બફાઈ ગયું છે કે કેવી રીતે થયું છે અંદર. તો જુઓ ગાઈસ, કેટલું સરસ આપણું શાકભાજી બફાઈ ગયું છે અને બટાકાની હાલત જો એકદમ અડતન વારમાં તો પીગળી જવા માંડ્યા છે. અને ગાઈસ, જો કલર જુઓ કે, અને મીઠું તો આપણે પહેલાં જ નાખી દીધું છે એટલે સ્વાદની તો કોઈ વાત જ નથી. તો ગાઈસ, આવી રીતે તમે પાવભાજી બનાવશો તો એકદમ ફટાફટ બની જશે અને વાર પણ નહીં લાગે અને એકદમ ઇઝી રીતે બનશે અને હોટલમાં જવાની જઈ જરૂરત નહીં પડે, લારીઓ પર ખાવા જવાની જરૂર નહીં. આપણી ઘરે હેલ્ધી આપણે બટરમાં મસ્ત પાવભાજી બનાવીને ખાઈ શકીશું. તો ચલો આપણે વઘારની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે બટર નાખી દેવાનું છે. બે ક્યુબ મેં બટર નાખ્યું છે અને એમાં થોડું જીરું નાખી દેવાનું છે.
જીરું ચટકે એટલે હવે આપણે છે ને એમાં ડુંગળી નાખશું. તો મિત્રો, મારી પાસે તો સ્ટેન્ડ નહોતું, તો મેં હાથથી મોબાઈલ પકડીને આ વિડીયો શૂટ કર્યો છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઇક કરવાનું ભૂલતા નહીં, મહેનતથી વિડીયો બનાવ્યો છે. તો ગાઈસ, ચલો પહેલાં આપણે છે ને ડુંગળી નાખી દઈએ અને આ બધા છે બેઝિક મસાલા. તો સૌથી પહેલાં આપણે ડુંગળીને કેપ્સિકમ, મરચાં નાખી દઈશું. તો જુઓ ગાઈસ, નાખી દીધું છે આપણે. હવે એને ધીરા તાપે આપણે મસ્ત શેકાવા દઈશું. અને ગાઈસ, ઘરે પાવભાજી બનાવવાનો બહુ ફાયદો થાય છે, એ તમને આગળ બતાવું શું ફાયદો થાય છે એ તમને આગળ કહું છું. તો જો હવે આપણે નાખી દીધું છે બધા મસાલા, હળદર, મરચું અને મીઠું તો ઓલરેડી આપણે નાખ્યું છે, પણ થોડુંક નાખવાનું છે આ મસાલાનું. શાકભાજીનું તો નાખી દીધું છે કુકરમાં, પણ જે ઓ અને ગાઈસ, હળદર નાખતા નાખતા કેમેરો પકડ્યો મોબાઈલ, તો હળદર બધી નીચે પડી ગઈ. તો આવું થાય એટલે થોડી મિસ્ટેક બી થતી રહી યાર, કંઈ વાંધો નહીં. આપણે કન્ટિન્યુ રહો, પાવભાજીની રેસીપી જુઓ, મજા આવશે, સ્વાદ બી બહુ જોરદાર લાગશે. અને હવે આપણે ટામેટાં એડ કરી દઈશું. ટામેટાં તો જોઈએ જ યાર, પાવભાજી ટામેટાં વગર અધૂરી લાગે. અને હા ગાઈસ, તમે ઘરે પાવભાજી બનાવો તો કેટલો ફાયદો થાય છે તમને કહી દઉં. આજે આજે મેં દોઢસો રૂપિયાના ખર્ચામાં અમારા ઘરના લગભગ આઠ જણે પાવભાજી ખાધી. તો ગાઈસ, ઘરે પાવભાજી બનાવવાનો કેટલો ફાયદો. અને હવે જોઈએ ગાઈસ, જો આ શાકભાજી આપણે જે મેશ કર્યું હતું, ગ્રેવી કર્યું હતું, એ આપણે અંદર એડ કરી દઈશું અને એમાં આપણે જરૂર મુજબ પાણી નાખશું. તો તમારે જેવી પાતળું જાડું કેવી ભાજી ખાવી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે એડ કરી દઈએ. તો જો હવે પછી આપણે એમાં છે ને થોડી વાર આમ ઉકાળવાની, આમ સરસ બધા ફ્લેવર અંદર મસાલા ભાજીમાં એડ થઈ જાય, સારી રીતે હલાવવાની, તો સરસ બધા મસાલા અંદર મિક્સ થઈ જાય. તો ગાઈસ, બહુ મસ્ત લાગે છે. આવી રીતે પાવભાજી બનાવીને ખાઓ, હેલ્ધી પાવભાજી ઘરે બનાવીને. બજારમાં શું ગેરંટી, કયું કેવું ક્વોલિટીનું શાકભાજી વાપરે, શું છે શું નહીં, તો એના કરતાં આપણી આંખો દેખી ખાવી બનાવીને સારી. તો જો પાવભાજી બનાવીને પાવભાજીનો મસાલો ના નાખીએ તો પાવભાજી કેવી લાગે યાર. તો પાવભાજીનો મસાલો આપણે નાખી દઈએ. અમે દસ રૂપિયાનું પેકેટ લીધું છે, જે આખું જ નાખી દીધું છે, કેમ કે આટલામાં તો એક પેકેટ તો જોઈએ જ દસવાળું. તો અમારે ત્યાં આવું છૂટક પેકેટ મળે છે, અમે ગામડા લેવલે રહીએ તો જે ટાઈપનું મળતું હોય એ ટાઈપનું લઈ આવવાનું બજારમાંથી. અમૂલ બટર મળે, પણ નાના ક્યુબ મળે, એ ટાઈપનું બધું મળી રહે. તો ગાઈસ, જો મસ્ત આપણી રેડી થઈ ગઈ છે પાવભાજી અને એકદમ ઇઝી ને ફટાફટ ક્વિક, એકદમ ચપટી વગાડતા આમ તૈયાર થઈ જાય એવી આપણી પાવભાજી તૈયાર છે. અને જો હવે આપણે એને થોડીક વાર છે ને ઉકળવા દઈશું, બરાબર ઉકળવા દઈશું. અને પછી આ છે બટર, જે ઉપરથી થોડા ક્યુબ નાખશું આપણે.
પાવભાજી જોડે આપણે કચુંબર પણ રેડી છે અને પાવ પણ શેકી દીધા છે. તો ચલો ફટાફટ ગાઈઝ ડીશ શરૂ કરીએ. અને હા ગાઈઝ, આ વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ અને નેક્સ્ટ કઈ વાનગી બનાવવી એ પણ કમેન્ટ કરજો. અને વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ ને લાઇક કરવાનું ભૂલતા નહીં.